સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠાના ધાનેરામાં શંકાસ્પદ ડિપ્થેરિયા રોગનો કહેર જોવા મળી રહ્યો છે. થાવર ગામે 7 વર્ષના બાળકનું ડિપ્થેરિયાથી મોતની આશંકા છે. જિલ્લા આરોગ્યની ટીમોએ થાવર ગામમાં તપાસ કરી છે. ખાનગી લેબોરેટરીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. છેલ્લા 5 દિવસથી ડીસાની ખાનગી હોસ્પિટલમાં બાળક સારવાર લઈ રહ્યો હતો. 2017માં લવારા ગામમાં ડિપ્થેરિયાથી 3 બાળકોના મોત થયા હતા. તો છેલ્લા 5 દિવસથી ડીસાની ખાનગી હોસ્પિટલમાં બાળકની સારવાર ચાલી રહી હતી. 2017માં પણ લવારા ગામમાં ડિપ્થેરિયાથી 3 બાળકોના મોત થયા હતા. બનાસકાંઠાના ધાનેરામાં શંકાસ્પદ ડિપ્થેરિયા રોગનો કહેર જોવા મળ્યો છે. થાવર ગામે 7 વર્ષના બાળકનું મોત થયું હોય ડિપ્થેરિયાથી તેવી આશંકા સેવાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રોહિત, શંકાસ્પદ રીતે આ રોગના કારણે મોત થયું હોય તેવી આશંકા છે. છેલ્લા 5 દિવસથી બાળકની સારવાર પણ ચાલી રહી હતી. શું વધુ વિગતો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ધાનેરામાં શંકાસ્પદ ડિપ્થેરિયાનો જે કેસ છે તે સામે આવ્યો છે. ધાનેરાનું આ થાવર ગામ છે, જ્યાં 7 વર્ષના જે દર્દીનું આ ડિપ્થેરિયાના રોગથી મોત થયાની શંકા અત્યારે તો સામે આવેલી છે. તેને જિલ્લા રોગ નિયંત્રણ અધિકારી બ્રિજેશ વ્યાસ સહિત આરોગ્યની ટીમો પણ અત્યારે તપાસ માટે પહોંચી છે. અગાઉ પણ ધાનેરા વિસ્તારમાં ડિપ્થેરિયાના કારણે 3થી વધુ બાળકોના મોત પણ નીપજ્યા હોવાના અહેવાલો અત્યારે સામે આવી રહ્યા છે. આ 7 વર્ષના બાળકના મોતથી પરિવારમાં પણ અત્યારે શોકની લાગણી છવાઈ છે. ખાનગી લેબોરેટરી રિપોર્ટ પોઝિટિવ અત્યારે સામે આવ્યા છે અને આરોગ્ય વિભાગ દ્વારા 5 દિવસ પહેલા સેમ્પલ લેવાયું હતું. અત્યારે આ જે ડિપ્થેરિયાના કારણે જે બાળકનું મોત થયું છે તેના કારણે ગામમાં પણ અત્યારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે તો આરોગ્ય વિભાગ સહિતની ટીમો આ ડિપ્થેરિયાના કારણે જે 7 વર્ષના બાળકનું મોત થયું છે તેને લઈ વધુ તપાસ હાથ ધરી છે.
જી રોહિત, આભાર સમગ્ર માહિતી બદલ.